વૃંદાવનના સંતો બહુ સુંદર કે ગોવર્ધન ઉપાડ્યો ને પછી બધા જે આજુબાજુમાં ગોપી ગોવાળિયા હતા ને બધાને શંકા પડી કે આટલી તાકાત આવી ક્યાંથી? હા, ક્યાંથી આવી આટલી બધી તાકાત? કે એટલે ગોપીઓ અને ગોવાળિયા બધા ભગવાનને પકડ્યા. એ ઉભા રહ્યો તો અહીં અહીંયા ઉભા રહ્યો. અને ભગવાને કીધું બોલો શું છે? એક તો કાદવ કીચડ આજુબાજુ, કેમ કે ઓલો એ વરહાવી વરહાવી બધી ટાંકી પૂરી કરી નાખેલી. હા, અને અહીંયા કાંઈ કોઈ થયું નહીં. હા, એ ઉભા રહ્યો, ઉભા રહ્યો. ભગવાને કીધું પણ શું છે? બધા આટલી તાકાત કેવી રીતના આવી તમારામાં? કે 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 ગોવાળિયાએ પૂછ્યું કે અમને સાચું કેજો. એટલે ભગવાન કૃષ્ણ કૃષ્ણએ કીધું કે મારા બ્રહ્મત્વને મારે ખુલ્લું નથી કરવું. જો મારા બ્રહ્મત્વને આ જાણી જશે તો મારી પૂજા કરશે, મારી સાથે પ્રેમ નહીં કરે. અને પરિણામે ગોવાળિયાઓને કીધું કે ગઈકાલે પરમ દિવસે છે ને, થોડા દિવસ પહેલા, બે ત્રણ મહિના પહેલા હું જમનાજીમાં સ્નાન કરવા ગયો ને સૂર્ય ભગવાનને અર્ઘ્ય આપતો હતો. તો અર્ઘ્ય આપતા આપતા સૂર્ય ભગવાન પસંદ થઈ ગયા મારી પર. એટલે સૂર્ય ભગવાને મને કીધું કે હે ભગવાન, હું તમને એવું વરદાન આપું છું કે તમે જેની બાજુ જોશો એની બધી શક્તિ તમારામાં આવી જશે. આ આ સમજાવવા માટે, આવું કાંઈ નથી, આ ઓલાઓને બધાને સમજાવવા માટે. હા, એટલે મેં ગોવર્ધન ઉપાડતા પહેલા તમારા બધા સામે જોયું હતું કે નહીં? કે હા, ગોવાળિયા ભોળા છે બિચારા. એટલે તમારે બધાની શક્તિ મારામાં આવી ગઈ. અને પછી મેં ગોવર્ધન ઉપાડ્યું. હા, ત્યાં એક ગોવાળિયો બોલ્યો, હા એટલે જ મને ચક્કર આવતા હતા. લે, હા મને હવે ખબર પડી કે મારી માં આટલું ખવડાવે પણ મારી તાકાત જાય છે ક્યાં? તમે અમારી સામે જોઈ લ્યો.